નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર જે તમે ખાસા ટાઈમથી કોમેન્ટ કરતા હતા કે સર dhoran 9 વિષય ગુજરાતીની અંદર જે આપણી સ્વાધ્યાયનપોથી છે 2025-26 મુજબની, એનું આજે આપણે dhoran 9 ગુજરાતીની અંદર ફર્સ્ટ ચેપ્ટર જે છે આપણું કાવ્ય સરસ મજાનું સાંજ સમય સાંભળ્યો, એનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે આ વીડિયો ગુજરાતીનો આવ્યો, એમાં એમને એમ ટોટલ સાથે 7 વિષયના તમને સ્વાધ્યાયનપોથીના વીડિયો જોવા અમારી ચેનલ ઉપર જોવા મળી જશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ ટાઈમ નહીં લઈએ, આગળ વધીએ આપણે. તો પહેલા તમને સ્વાધ્યાયનપોથીની અંદર આપેલું છે સર્જક કૃતિ ઝલક જોઈ શકો છો, ગુજરાતી ભાષાના આદિકવિ નરસિંહ મહેતા. આ તમારે એકવાર વાંચી લેવાનું છે, કારણ કે પરીક્ષાની અંદર આમાંથી પૂછાવાના ચાન્સ ઘણા છે. હવે આગળ જઈએ. આગળ છે વિભાગ બી, જે આપણો મેન. હવે જોઈએ કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી આપણે લખવાના છે. તો પહેલો છે સાંજ સમયે સાંભળ્યો, તો એ મિત્રો શામાંથી લેવામાં આવ્યું છે? તો એ છે મિત્રો ઓપ્શન નંબર બી, કે જે નરસિંહ મહેતાના કાવ્યો જે એક સંગ્રહ છે એમાંથી આપણું સાંજ સમયે સાંભળ્યો જે કાવ્ય છે એ લેવામાં આવેલ છે. હવે જોઈએ બીજો પ્રભાતિયા. તો પ્રભાતિયા મિત્રો કયા છંદમાં રચવામાં આવતા હોય છે? તો પ્રભાતિયા જે છે એ મિત્રો ઝૂલણા છંદમાં રચવામાં આવતા હોય છે. હવે આગળ જઈએ આદિકવિ. તો આદિકવિ તેની અંદર આવશે ઓપ્શન નંબર એ નરસિંહ મહેતા, જોઈ શકો છો. અને જે મિત્રોને સ્વાધ્યાયનપોથી નથી આવતી એ મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો, કારણ કે જે તમારી સ્વાધ્યાયનપોથી છે એનું મિત્રો લેવલ એટલું ઊંચું હોય છે, એમાં એવા એવા પ્રશ્નો મૂકેલા હોય છે કે આની બાર પેપરમાં હાર્ડમાં હાર્ડ પેપર નીકળી જ ના શકે, એ મિત્રો કન્ફર્મ છે. તો તમારા બીજા મિત્રો અથવા જે મિત્રો ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હોય એમને પણ મૂકજો, એમને મિત્રો ખાસ ઉપયોગી રહેશે આ વિડીયો. જોઈએ બીજો કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. ચોથો છે સાંજ સમય સાંભળ્યો ખાલી જગ્યા છે, એનો સાહિત્ય પ્રકાર શું છે? તો એનો સાહિત્ય પ્રકાર છે ગીત કાવ્ય. પાંચમો છે સાંજના સમયે શ્રી કૃષ્ણ ખાલી જગ્યાથી આવી રહ્યા છે. સાંજ સમય સાંભળ્યો વાલો વૃંદાવનથી આવે. ક્યાંથી આવે છે? વૃંદાવનથી. તેની અંદર આવશે ઓપ્શન નંબર બી વૃંદાવન. જોઈ શકો છો મિત્રો. અને નેક્સ્ટ તમારે કયા વિષયની સ્વાધ્યાયનપોથી જોવે છે એ કમેન્ટ કરજો, જેથી કરીને વહેલામાં વહેલી તકે અમે તમારા માટે તે વીડિયો લાવી શકીએ. છઠ્ઠો છે શ્રી કૃષ્ણ આકાશના ખાલી જગ્યાની જેમ શોભી રહ્યા છે. કોની જેમ શોભી રહ્યા છે? તો આવશે ચંદ્રની જેમ. સાતમો છે નરસિંહ મહેતા શ્રી કૃષ્ણની ખાલી જગ્યા જોઈને હરખ પામી રહ્યા છે. શું જોઈને? શ્રી કૃષ્ણની સરસ મજાની જે શોભા છે એ શોભા જોઈને નરસિંહ મહેતા પોતે હરખ પામી રહ્યા છે, પોતે ઉત્સાહિત થઈ રહ્યા છે.
અને વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવનારી જે આગળ તમારી પરીક્ષાઓ છે, પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષા, એની અંદર અમારી ચેનલ તમને રામબાણ નીવડશે. કારણ કે અમે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો આપીશું, મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપીશું, એ પરીક્ષાની અંદર પૂછાવામાં વધુમાં વધુ ચાન્સ રહેલા હોય છે. તે માટે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાયેલા રહેજો, જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. ક છે કે નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. આઠમો, હરિહરદરનો વીરો એટલે શું? તેનો જવાબ જોઈએ આપણે. તો હરિહરદરનો વીરો એટલે કે બલરામનો વીરો, જે શ્રી કૃષ્ણના મોટા ભાઈ હતા બલરામજી, એમને પોતે હળ ધારણ કરેલું હતું એવી રીતે, એટલે તેમને હરિહરદરનો વીરો કહેવામાં આવતા હોય છે. નવમો છે, ભગવાન શ્રી કૃષ્ણે કેવા રંગના વસ્ત્રો ધારણ કર્યા છે? તો ભગવાન શ્રી કૃષ્ણ કયા કપડાં પહેરતા હતા? પીતાંબર. તો પીતાંબરને શું કહેવાય? તો ભગવાન શ્રી કૃષ્ણે પીળા રંગના રેશમી વસ્ત્રો ધારણ કર્યા છે પોતે. આગળ જોઈએ દસમો કે ભગવાન શ્રી કૃષ્ણે કેવો મુકુટ મસ્તક પર ધારણ કર્યો છે? તો ભગવાન શ્રી કૃષ્ણે મોરપીંછ વાળો મુકુટ મસ્તક પર ધારણ કર્યો છે. જે મુકુટ ઉપર મોરપીંછ લગાવવામાં આવતું હોય તેવો મુકુટ તો થશે. જોઈ શકો છો મોરપીંછ વાળો મુકુટ. 11માં છે ગોવાળ એટલે કોણ? તો ગોવાળ એટલે શ્રી કૃષ્ણની સાથે જે જંગલમાં ગાયો ચરાવવા માટે શ્રી કૃષ્ણના મિત્રો હોય છે એમને ગોવાળ કહે છે. જોઈ શકો છો, ગોવાળ એટલે શ્રી કૃષ્ણની સાથે જંગલમાં ગાયો ચરાવવા માટે જતા શ્રી કૃષ્ણના મિત્રો. આગળ જોઈએ, આગળ છે 12મો કે ભેંસોના ટોળા માટે કયો શબ્દ પ્રયોજાય છે? આ તમારા કાવ્ય 12નો પ્રશ્ન છે. ગાયોના ટોળા માટે તો આપણે કાવ્યમાં સાંભળીએ છીએ કે ગાયોના ટોળા માટે તો ગૌધન શબ્દ વપરાય છે. તો અહીંયા ભેંસોના ટોળા માટે, તો અહીંયા ભેંસોના ટોળા માટે મિત્રો યાદ રાખવાનું છે, ભેંસોના ટોળા માટે ઢોળ અથવા તો ઝુંડ શબ્દ પ્રયોજવામાં આવે છે. જે મિત્રો તમારા મોટા ભાઈ બહેન હોય, ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા હોય, તેમના સુધી આ વિડીયો મૂકજો, જેથી તેમને કામ લાગશે. ડર છે નીચે આપેલા પ્રશ્ન 3-4 વાક્યમાં ઉત્તર લખો. 13મો, નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે કારણ કે, તો નરસિંહ મહેતાના હૃદયમાં વહાલાજીનું રૂપ વસી ગયું છે. વહાલાજી એટલે આપણા ભગવાન શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ એમને વહાલથી આલિંગન દીધું અને તેઓ તનમનથી કૃષ્ણના મુખ પર વારી ગયા. કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે, આથી નરસિંહ મહેતા વાલાજીની શોભાને સતત નિરખી રહ્યા છે, એટલે કે સતત નિહાળી રહ્યા છે. આગળ જઈએ. આગળ છે 14મો કે કાવ્યના આધારે સાંજના સમયનું વર્ણન કરો ટૂંકમાં. જોઈ શકો છો પ્રશ્નનો જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરવાનો છે, પ્રશ્નનો જવાબ સંપૂર્ણ વાંચી લેવાનો છે, સમજી લેવાનો છે, પછી વિડીયો સ્ટોપ કરી જાતે પ્રશ્નનો જવાબ જેટલો યાદ રહ્યો હોય એટલો લખવાનો છે. કારણ કે જે આપણા સરકારશ્રીએ તમને સ્વાધ્યાય પોથી આપેલી છે એનો મિનિંગ તમે સમજજો. સ્વ અધ્યયન પોથી એટલે કે આપણે જાતે પૂરવાની હોય છે, પણ આપણે શું કરવાનું છે, વિડીયો પહેલા તમે સંપૂર્ણ જોઈ લો, સમજી લો, પછી એ પ્રશ્નના જવાબો તમને જેટલા યાદ રહ્યા હોય એટલા જાતે લખવાની પ્રેક્ટિસ કરો.
તો જ તમને મિત્રો યાદ રહેશે અને પરીક્ષાની અંદર પણ ફાયદો થશે. બાકી તમે બેઠે બેઠું કોપી પેસ્ટ કરશો તો એમાં નુકસાન તમારું જ છે. જો તમને યાદ ના રહે, પહેલી વખત યાદ ના રહે, બીજી વાર વીડિયો જુઓ, ત્રીજી વાર વીડિયો જુઓ. ઈ છે કે નીચે આપેલા પ્રશ્નના 8-10 વાક્યમાં ઉત્તર લખો. એમાં 15મો, સાંજ સમયે સાંભળ્યો કાવ્યનો ભાવાર્થ તમારા શબ્દમાં લખો. એટલે કે આ કાવ્યમાં આપણને જે કંઈ યાદ હોય એ આપણે અહીંયા લખવાનું છે. સિમ્પલ છે. મોટા પ્રશ્નની અંદર જ્યારે તમને ના આવડે ત્યારે તમારે આ ટ્રીક વાપરવાની છે. વિભાગ સી જોઈએ, જે આપણો વ્યાકરણ વિભાગ છે, જે તદ્દન ઉપયોગી છે પરીક્ષામાં. સૂચના પ્રમાણે કરો. એમાં છે સાચી જોડણી શોધીને આપણે લખવાની છે. જોઈએ મુકુટ, તો એની અંદર જે આ મુકુટ જોઈ શકો છો, જે આ બીજા નંબરનું મુકુટ લખેલું છે એ આપણી સાચી જોડણી છે. તમારે આવી રીતે બોક્સ નહીં પણ સામે જગ્યા આપેલી છે એમાં લખવાનું. બીજો છે ગિરિધર, તો ગિરિધરમાં જોઈ શકો છો જે આ ફર્સ્ટ નંબરનું ગિરિધર છે એ આપણું સાચું છે. બીજો છે કુંડળ, તો કુંડળ જે લાસ્ટ છે એ આપણું સાચું છે. 17મો છે નીચેના શબ્દોની સાચી સંધિ છોડો અને જોડો. તો પહેલા છોડવા કૃષ્ણ, તો કૃ પ્લસ શ્ન આવી રીતે થશે. અધ્યાત્મ તો અધિ પ્લસ આત્મા. પછી છે પિત્ત પ્લસ અંબર થશે પિતાંબર. આ તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે, મોસ્ટ આઈએમપી છે, દરેક વાર પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. પિત્ત પ્લસ અંબર તો પિતાંબર, અથવા તો પિતાંબરની છોડોની પણ તમને પૂછાઈ શકે છે સંધિ. આગળ જોઈએ 18મો, રેખાંકિત સંજ્ઞાના પ્રકાર ઓળખાવાના છે. તો સાંજના સમયે શ્રી કૃષ્ણ વૃંદાવનથી આવે છે. શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણ એક નામ છે, તો નામ માટે મિત્રો હંમેશા વ્યક્તિવાચક સંજ્ઞા જ વાપરવામાં આવે છે. પછી છે આગળ ગોધન ચાલી રહ્યો છે, ગોધન, તો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો ગોધન, તો અહીંયા જે ગોધન છે એમાં મિત્રો વ્યક્તિવાચક સંજ્ઞા આવશે. તમે વિચારો વ્યક્તિવાચક સંજ્ઞા નહીં આવે તો અહીંયા કઈ સંજ્ઞા આવી શકે? તો અહીંયા સંજ્ઞા આવશે સમૂહવાચક. કારણ કે ગોધન એ મિત્રો ગાયોનું ધણ છે, એક ગાય નથી પણ ઘણી બધી ગાયો છે, તો કયું આવે? સમૂહવાચક. ત્રીજો છે કે શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉચક્યો છે, પર્વત, તો એની અંદર મિત્રો આવશે જોઈ શકો છો વ્યક્તિવાચક. ચોથો છે શ્રી કૃષ્ણના કાનમાં કુંડળ ઝૂલે છે, કુંડળ, તો એમાં આવશે વ્યક્તિવાચક. પાંચમો શ્રી કૃષ્ણ સોનાના હારમાં જડેલા હીરાની જેમ શોભી રહ્યા હતા, તો એમાં આવશે દ્રવ્યવાચક. હવે આપણે નેક્સ્ટ આગળ જઈએ. નેક્સ્ટ હવે જોઈએ 19મો કે રેખાંકિત શબ્દોના સમાનાર્થી શબ્દો આપણે લખવાના છે. તો પહેલો છે શ્રી કૃષ્ણ ફૂલની પછેડી ઓઢી છે, ફૂલ તો પુષ્પ. પછી છે બીજો શ્રી કૃષ્ણ ગોવાળો વચ્ચે તારામંડળમાં રહેલ શશીની જેમ શોભે છે, શશી તો ચંદ્ર. પછી છે ત્રીજો હરિહરદરનો વીરો, તો હરિ, હરિ એટલે ભગવાન અથવા પ્રભુ. ચોથો છે શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉચક્યો હતો, પર્વત તો થશે ડુંગર.
પાંચમો, નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે, હરખ તો થશે ઉત્સાહ. 20મો, રેખાંકિત શબ્દના લિંગ ઓળખાવો. પહેલો, પહેર્યા પિતાંબર ફૂલની પછેડી, તેમાં આવશે પુલ્લિંગ. બીજો, મોર મુંગુટ શેર સુંદર ધર્યો મોર, તો એમાં પણ આવશે પુલ્લિંગ. આગળ જઈએ. આગળ છે વાહલાજીનું રૂપ મહાશુભકારી, મહાશુભ શુભ તો અહીંયા થશે નપુંસકલિંગ. ચોથો છે આળ કરી આલિંગન દીધું, આલિંગન એક ભાવ છે તો થશે નપુંસકલિંગ. 21મો, નીચેની પંક્તિનો અલંકાર આપણે ઓળખવાનો છે. તો ગોવાળો વચ્ચે શ્રી કૃષ્ણ તારામંડળમાં ચંદ્રની જેમ શોભી રહ્યા છે. જેમ અહીંયા મિત્રો જોઈ શકો છો, જેમ જે શબ્દ છે એના પરથી આવશે રૂપક અલંકાર, કારણ કે જેમ શોભી રહ્યા છે એની સરખામણી કરવામાં આવી છે. બીજું છે સાંજ સમયે સાંભળ્યો વાહલો વૃંદાવનથી આવતો, અહીંયા થશે વર્ણાનુપ્રાસ અલંકાર. કઈ રીતે એ પણ સમજી લઈએ. જોઈ શકો છો અહીંયા સ આવે છે, અહીંયા સ આવે છે, અહીંયા સ આવે છે, પછી અહીંયા વ છે, અહીંયા પણ વ છે. એવી રીતે જે પહેલો જે વર્ણ છે એ મિત્રો સમાન આવે છે એટલે થશે વર્ણાનુપ્રાસ. 22મો છે રેખાંકિત શબ્દોના સમાસ ઓળખાવો. તન મન મુખ પર વારું, એનો વિગ્રહ કરીએ તન મન તો તન અને મન તો થશે દ્વંદ સમાસ આપણો. આગળ છે વાહલાજીનું રૂપ મહાશુભકારી, મહાશુભ તો એ મિત્રો થશે કર્મધારે અથવા ઉપપદ સમાસ. ત્રીજો, તારામંડળમાં જેમ શશિયર શોભે, તારામંડળ તો એ થશે તત્પુરુષ સમાસ. ચોથો, હળી હળદરનો વીરો, હળદર તો ઉપપદ સમાસ, હળને ધારણ કરે છે તે તો ઉપપદ સમાસ. 23મો છે કે રેખાંકિત શબ્દોના વિશેષણનો પ્રકાર લખો. એમાં પહેલો, મોર મિગટ શેર સુંદર ધર્યો, તો સુંદર તો એ થશે ગુણવાચક વિશેષણ. બીજો, વહાલાજીનું રૂપ મહાશુભકારી, મહાશુભ તો એ પણ એક ગુણ છે તો એ પણ થશે ગુણવાચક. આગળ જઈએ 24મો, રેખાંકિત તળપદા શબ્દનો આપણે શિષ્ટ રૂપ આપવાનું છે. પહેલો, સાંજ સમય સાંભળ્યો વાહલો વૃંદાવનથી આવે, તેમાં આવશે સમય, સમય તો થશે સમય. બીજો, રસિયા વીણા કેમ રહીએ, વીણ તો થશે વિના. ત્રીજો, મનડું તે ધસ્યું મારું, ધસ્યું તો આવશે ધસ્યું એટલે કે ત્યાં જવા નીકળ્યું. ચોથો, વાહલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, હૃદય એટલે કે હૃદયમાં વસ્યું. આગળ જઈએ. આગળ છે 25મો, રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપણે આપવાના છે. તો પહેલો છે મનમાં મોહ ઉપજાવે, મોહ તો નિર્મોહ. બીજો, વાહલાજીનું રૂપ મહાશુભકારી, અહીંયા છે વાહલાજી તો દવાલાજી આવશે, દવાલાજી. અહીંયા જો વાહલા હોત તો આવશે દવાલા. એવી રીતે વાહલાજી તમને સંપૂર્ણ નીચે અંડરલાઈન આપેલી છે, તો આપણે એવી રીતે વિરુદ્ધાર્થી શબ્દ બનાવીશું તો આવશે દવાલાજી. જો છે સાંજ સમય સાંભળ્યો, સાંજ તો સવાર, સિમ્પલ છે. ચોથો, નરસૈયાના સ્વામીની શોભા નિરખી હરખીએ, સ્વામી તો દાસ. 26મો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, ગાયોનું ટોળું ગોધન, એક જાતનું સુગંધિત લાકડું ચંદન. ત્રીજો, જેણે કપે હળ ધારણ કરેલું છે તો હળદર.
આગળ જઈએ. આગળ છે 27મો, નીચે આપેલા શબ્દોની સાચી ધ્વનિ શ્રેણી શોધો. ધ્વનિ શ્રેણી એટલે કે આપણે સ્વર અને વ્યંજન છૂટા પાડવાના છે. પિતાંબર, તેની અંદર જે બી છે ધ્વનિ શ્રેણી એ આપણી તદ્દન સાચી છે. આગળ જઈએ. આગળ છે ગિરિધર. તો ગિરિધરની અંદર જોઈ શકો છો જે ક છે લાસ્ટમાં એ સાચી છે. પછી છે વૃંદાવન. વૃંદાવન જોઈએ આપણે તો વૃંદાવનની અંદર જે મિત્રો ફર્સ્ટ નંબરની ધ્વનિ શ્રેણી છે એ તદ્દન સાચી છે. આગળ જઈએ. આગળ છે દ્રશ્ય. તો દ્રશ્યની અંદર જે મિત્રો તમને ત્રણ ઓપ્શન આપેલા છે જોઈ શકો છો. આ ત્રણે ત્રણ ઓપ્શન મારા મંતવ્ય પ્રમાણે ખોટા છે, કારણ કે મિત્રો જુઓ દ્ર, દ્ર તો શું આવશે? દ પ્લસ ર, આવી રીતે જ આવે. પછી આગળ જોઈએ શ, તો શ અડધો છે તો એની પાછળ સ્વર નહીં આવે. અને લાસ્ટમાં છે ય, તો જોઈ શકો છો આવી રીતે જ આવશે. તો જે આ લખેલું છે એ સાચું છે. પાંચમો છે શ્રી કૃષ્ણ. તો શ્રી કૃષ્ણ પણ આપણે જોઈ લઈએ, એના ધ્વનિ ઘટકો છૂટા પાડીને જોઈ શકો છો. એની અંદર જે લાસ્ટમાં ક જે છે એ મિત્રો સાચી છે. સ પ્લસ ર પ્લસ ઈ પ્લસ ક પ્લસ રુ પ્લસ સ પ્લસ અણ પ્લસ અ. 28માં છે કાવ્ય પંક્તિ આપણે પૂર્ણ કરવાની છે. તો આ મિત્રો મોસ્ટ આઈએમપી કાવ્ય પંક્તિ છે, પરીક્ષાની અંદર પૂછાવાના 99% પણ નહીં, 100% ચાન્સ છે. પહેલી પરીક્ષાની અંદર 100% પૂછાશે. પેલો સાંજ સમયે ખાલી જગ્યા ચુવા ચંદન મહેકે. જોઈએ સાંજ સમયે સામળિયો વાહલો વૃંદાવનથી આવે, આગળ ગોધન સાંજન પાછળ સાંજન મનમાં મોહ ઉપજાવે. મોર મુકુટ સુર સુંદર દરિયો કાને કુંડળ લહેરે, પહેરા પિતાંબર ફૂલની પચેડી ચુવા ચંદન મહેકે. બીજો જોઈએ તારા મંડળમાં જેમ અને છે તનમન મુખ પર વારું. તો જોઈએ સસિયર શોભે હેમે હડિંગ હીરો, હેમે જડિંગ હીરો, તેમ ગોવાળોમાં ગિરધર શોભે હળી હરદરનો વીરો. વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું મનડું તે ધસ્યું મારો, આળ કરી આલિંગન દીધું તનમન મુખ પર વારું. આગળ જઈએ. આગળ છે આપણો વિભાગ ડી, જે આપણો લેખન વિભાગ છે. એમાં સૌપ્રથમ તમને અર્થ વિસ્તાર પૂછાણો છે. જોઈ છે વિપત પડે ના વલખીએ, વલખે વિપત જાય, વિપતે ઉદ્ધમ કીજીએ ઉદ્ભે વિપત ખાય. તેમાં મિત્રો તમને સંપૂર્ણ અર્થ વિસ્તાર કરીને આપેલો છે, તમારે એકવાર સંપૂર્ણ વાંચી લેવાનો છે, પછી તમે તમારી સ્વાધ્યાય પોથીની અંદર લખી શકો. જોઈ શકો છો સંપૂર્ણ અર્થ વિસ્તાર તમને આપેલો છે. પછી નેક્સ્ટ બીજો છે સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજું કરડે પિંડીએ રીજુ ચાટે મુખ. એનો આપણે જોઈ લઈએ અર્થ વિસ્તાર. તો જોઈ શકો છો એનો અર્થ વિસ્તાર શોર્ટ એન્ડ સ્વીટમાં તમને આપેલો છે સારો એવો. તમે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી વાંચી લેજો.
પછી તમારી સ્વાધ્યાય પોથીની અંદર તમારે ઉતારવાનું છે, એટલે કે ધ્યાનથી સમજીને વાંચીને પછી લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર સ્વ અધ્યયન પોથીમાં જે તમારી નવી 2025-26 છે એની અંદર ભાગ 1માં સાંજ સમય સાંભળ્યાનું સંપૂર્ણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તે પણ સાચું સોલ્યુશન લખી શકે. નેક્સ્ટ તમારે કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ કરીને જજો, જેથી કરીને વહેલામાં વહેલી તકે અમે તમારા માટે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.